નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં છેલ્લા એક મહિનાથી ચોરીના ગુનામાં અમદાવાદ ઈશનપુર પોલીસ સ્ટેશનના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ગોડાદરા police surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સેક્ટર એક, સુરત શહેર તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન બે, સુરત શહેર તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેર નાઓએ સુરત શહેરના નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને in charge police inspector R J Chudasama સાહેબ, ગોડાદરા પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ શ્રી એમ એસ મેવાડા સાહેબ તથા પીએસઆઈ જે એસ રામાનંદી સાહેબ નાઓના નેતૃત્વ હેઠળ ગોડાદરા surveillance police team police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ દિલીપભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મછિંદરભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે સોહેબ ખાન ઉર્ફે રીરી કારુ ખાન પઠાણ નામનો ઈશન ઈશનપુર પોલીસ સ્ટેશનમાં રોકડ રૂપિયાની ચોરીના ગુનામાં સંડોવાયેલ છે, જે હાલ પટેલનગર બ્રિજ નીચે ઉભેલ છે. જે ઈસમે શરીરે કાળા કલરનો ફૂલ બાયનો શર્ટ તથા લાઇટ બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે મળેલ હકીકત આધારે આરોપી સોહેબ ખાન ઉર્ફે રીરી કારુખાન પઠાણને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.